અને લપટાણે છે આમાં. અહીંયા બોલાવે તો આવીએ કે નહીં આવે ભીખુ? આજે ગયો તો ખંભાળીએ એટલે. અને આ છે અમારા મકાન, અત્યારે કામકાજ અહીંયા પૂગ્યું છે હવે. તરેલા દૂધ, રોટલો, શાક. તો હાલો ફટાફટ આવે છે ને યારું કરી લઈ. જય દ્વારકાધીશ, નમસ્કાર, કેમ છો બધા મજામાં? તો ચાલો તમને અત્યારે ઊંટ જાય છે તમને દેખાડું છું અને પછી જીક થોડુંક પાણીનો નજારો દેખાડું. જોયું ને કેમ છે બાકી? અહીંયા બોલાવે તો આવીએ કે નહીં આવે ભીખુ?
ના.
ક્યાંક બટકો ના ભરી લઈએ. જોયું ને કેમ બાકી એ પાણી ભર્યું છે. આ છે એના બચ્ચા. અરે પણ આને ઓરું આવું લાગે. હું કે ભાઈ મજામાં ને? તો આ છે એકદમ ચોખ્ખું પાણી જાય છે. બસ આમાં થાય એક જ રામાયણ કે આમાં છે લપટાણ. જો અત્યારે એમને જાય તો લપટવાના ચાન્સ 95% છે ને, 95% તો છે જ. એટલે આમાં જ્યારે ગાડી કાઢો ત્યારે બૂમ કરીને ડાયરેક્ટ જવા દેવાની. જો આમાં વચમાં પગ ખોડ્યો તો લપટીને પડવાના છે. પાણી એ નામી જાય છે અત્યારે. અને આમાં ફૂલ લપટાણ છે અત્યારે. આજે ગયો તો ખંભાળીએ એટલે પછી આવવામાં મોડું થઈ ગયું અને જવામાં મોડું થઈ ગયું હતું. અત્યારે 1 વાગી ગયો છે. વરસાદ તો કોક કોક છાંટા હતા, બહુ નથી આજના. અને પછી તમને હવે ઊંટનો ને બધો વિડીયો દેખાડ્યો છે. તો હાલો હવે જાય છે ઘરે. કોક કોક છાંટા વરી ચાલુ થઈ ગયા છે અને પવન તો બહુ છે અત્યારે, ફૂલ પવન છે. તો હાલો થોડું ઘણું શૂટિંગ કરીએ અને પછી નીકળી હવે અને બે ફોટા પાડ લઈ. તો અત્યારે બસ હવે તમને અસલ વિડીયો અત્યારે દેખાડી દઉં છું અને પછી અમારે જવું છે ઘેર. અહીંયા હેવાર છે અને પાણી જોઈ લો એકદમ નામી મજાનું જાય છે. પવન એ ખૂબ જ ઠંડો ઠંડો સારો સારો એવો આવે છે. અને વાદળછાયું વાતાવરણ છે. હાલો તો હવે અમે જઈએ છીએ ઘરે. થોડોક વિડીયો ઉતારી લીધો અને ફોટોશૂટ કરી લીધું. હવે જાય છે અને આ ભાઈ ઊભા હતા જો અત્યારે વાટ જોઈ. હાલો થઈ પાણી ઠરે છે અત્યારે. ઓલો ભાઈ તો બસ આગળ મોટરસાઇકલ લઈને વયો ગયો અને હું જાઉં છું હાલીને. પાણીમાં પાણી ફૂલ ઠંડુ છે અને લપટાણે છે આમાં.
લપટાણ લપટાણ લપટાણ. હાલો ભાઈ, ફટાફટ કર. અરે એકદમ લીલાછમ ખેતર છે અને વાદળછાયું વાતાવરણ એટલે ફૂલ મોજ. આ ભાઈ પાડી કે. તો ચાલો, ત્યાંથી તો અમે ક્યારના આવતા રહ્યા હતા ખંભાળિયાથી. બપોરે પૂગ્યા હતા. બપોરે 1માં થોડીક વાર હતી ત્યારે પૂગ્યા. ત્યાં બપોરા કરી લીધા અને લાઇટ તો નથી જ, થોડીક વાર આવીને પાછી વહી ગઈ. અત્યારે પણ લાઇટ નથી, પણ અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. ચાલો, એનું થોડુંક સીન તમને દેખાડું. બહુ નહીં, પણ ઝરમર ઝરમર ચાલુ છે. નામ એવો થોડોક વચમાં ચાલુ હતો, પણ અત્યારે ઝરમર ઝરમર ચાલુ છે. અને આ છે અમારા મકાન. અત્યારે કામકાજ અહીંયા પૂગ્યું છે હવે. હાલો, વ્યારું કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બસ હવે વ્યારું કરવા બેસી જઈએ અને વાગ્યા છે 8. વરસાદ તો ધીમી ધારે દેવનો ચાલુ જ છે, પણ હવે વચમાં થોડીક એની સ્પીડ વધારી હતી, હવે વરી પાછી એની કંટ્રોલમાં લઈ લીધી છે. બહુ અતિશય વરસાદ નથી. બીજા જ વિડીયો અત્યારે જોઈ ફૂલ વેકરા જાય, ફૂલ નદીઓ જાય, એવો તો અત્યારે હજી અમારે નથી. બસ ચાલુ છે. તો હાલો, બસ વ્યારું કરવા બે. લાઇટનું નક્કી ના કહેવાય, કંઈ વહી જાય, બત્તીઓ હાથમાં લઈને વરી ખાવું જોશે. જેમ કે હું પેલા વિડીયોમાં બોલ્યો હતો એમ કે જો કદાચ લાઇટ વહી જાય તો ખાઈ લઈ પી લઈ, ઉતાવળ કરી, પણ લાઇટ એ પહેલાં જ વહી ગઈ. વિડીયોમાં જેમ વાત કરી એમ બસ લાઇટ વહી ગઈ છે અને એલઈડી લાઇટ ચાલુ કરી દીધી છે. હવે બસ અત્યારે વ્યારું કરી છે. આ છે મારું શાક, હું મરચું આમાં નાખીને જ ખાઉં છું શાકમાં. અને અત્યારે બસ મરચાં તરેલા, દૂધ, રોટલો, શાક. ચાલો તો હવે ફટાફટ વ્યારું કરી લઈએ અને લાઇટનું તો નક્કી નથી, એ આવક જાવક કરશે.